જય દ્વારકાધીશ, કેમ છો બધા મિત્ર? મજામાં જશો? તો હું અટાણ ગઈને વાડે આવ્યો છું, વાસળા હાટું મગોટું ભરવા આવ્યો છું. તો મિત્રો, હું બધું મગોટું ફટાફટ ભરી લઉં. તો મિત્રો, અમે મગોટું હારીએ છીએ, તો એટલું કે હવે રહ્યું, બધું હરાઈ ગયું છે. તો મિત્રો, ફટાફટ હાર લઈ. મીંદડું મિત્ર બેઠું છે ઉંદેડા ખાવા માટે. ઉંદેડું જળે તો એકાદું ખાઈ લઉં. મારા બાપા ભરે છે, હવે હું નાખી દઉં ફટાફટ, હવે થોડુંક છે. તો મિત્રો, અમે એટલું ભરી લીધું છે કુંડિયું મગોટાનું. અડધું ભર્યું છે, અડધું ખાતર હતું ને અડધું આ ભરી લીધું છે. તો થોડુંક બાકી છે મિત્રો, તો હવે એ કરી લઈને પછી આગળ ગાયો ભીહન છોડી નાખીએ ફટાફટ. મિત્રો, ગાય છોડવાનું ટાણું થઈ ગયું છે, હું ગાય છોડવા આવ્યો છું. તો ગાયોને ભીહન છૂટીને છોડી નાખીએ આને. પછી મિત્રો, મગોટું તો થઈ ગયું છે, તો હવે આગળ મારે નાહી ધોઈને ફ્રેશ થઈને થઈ જાવ છે. પછી આજે ગામમાં જરાક મિત્રો વાણું આવે છે, એવા માટે અહીંયા અમારે જવાના છે, તો હું ત્યાં એ વીડિયો બનાવીશ મિત્રો. તો આગળ આગળ મળીએ. મિત્રો, વાહેથી બધા છૂટી ગયા છે, તો મારા કાકાની ગઈ બાકી બાકી છે એ છોડી નાખીએ. મિત્રો, ગાયો મારા બાપે ડેલામાં છોડી નાખી છે. તો મિત્રો, જવા દઈએ. ગાયો આવે છે વાહે. તો મિત્રો, આ બધી ગાય છોડી નાખી છે, બાકી હજી મિત્રો બાંધણું થયું લાગે. મિત્રો, અહીંથી છૂટી ગયા છે, તો હવે જવા દઈએ બધાને. તો હવે હાલ તો થઈ ગયો છે મિત્રો. મિત્રો, અહીંયા ગાયો અમારા બેડકામાં જાય રહ્યું. આ જીતા ભાઈ પણ અને આંકવા. તો પાછા મિત્રો આને હાંકવા જો હે. તો હવે આને હાકી પાછા પૂરી થોડી ભાગી આવ્યું બધી, પછી સરવા દેવાના. હેલો ધોરી. હવે તો મિત્રો જવા દઈએ બધી ગાયોની ભીહુની. તો મિત્રો, હવે બધી ગાયોને હાલતી થઈ ગઈ છે ભીહુન. બહુ મોડું થઈ ગયું છે, હવે બાર થવા આવ્યા છે. આજે મોગટું કાઢ્યું એમાં મોડું થઈ ગયું. તો બધા વાહે આવે, તો બધી ગાયોને જવા દઈએ મિત્રો. હાલતી થઈ ગયું છે, તો મિત્રો આગળ આગળ મળીએ તમને. ગાયો વાહે આવે છે, તો હવે તમને મિત્રો ખાઈ જઈને મળું. તો મિત્રો, ગાયો આવે છે, હવે પાણી પીવડાવીને જવા દઈએ. આજ મોડું મિત્રો થઈ ગયું છે. ગાયો આવવા કેટલા વાગ્યા જોઈ લો, મિત્રો, ટાઈમ નથી દેખાતો. વાગ્યા અગિયારમાં બારમાં નવની વાર છે મિત્રો. હવે તો મિત્રો ગાયોની પાણી પીવરાવીને જવા દઈએ. મિત્રો, મારે હમણાં ઘડિયાળ લઈ લેવી, સ્માર્ટ વોચ, પછી પહેરે પહેરી લઈ છે તા ખરી મિત્રો, પણ હું હમણાં ચાર્જિંગ નથી કરતો. હમણાં ચાર્જિંગ કરીને પછી પહેરી લઈ. પછી મિત્રો તમને હું ટાઈમ દેખાડી કેટલા વાગ્યા ને એટલા વાગ્યા ત્યાં ગાય સોયડીની બધું. તો મિત્રો ગાયો પાણી પી લે, પછી મિત્રો જવા દઈએ. પછી મિત્રો હાંજી પાંચ વાગે આવે છે. હાંજી મિત્રો પાંચ વાગે આવે છે. તો હવે પાંચ વાગે મળીએ, ત્યાં લગન બધાને બાય બાય. મિત્રો, હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. હવે હું હાલતો થઈ ગયો છું. હવે ધીરે ધીરે હાલતો થઈ ગયો છું મિત્રો. બૂટું બૂટું ટટકારીને, નવા નવા લુગડા ટટકારીને હાલતો થઈ ગયો છું. મિત્રો, મળે. મિત્રો, હું સમાજી પૂગી ગયો છું. મિત્રો, તમે જોઈ શકો પબ્લિક બહુ છે. તો મિત્રો અંદર જઈએ. પબ્લિક બહુ છે મિત્રો. આ છે મેર સમાજ, જોઈ શકો મિત્રો તમે, પબ્લિક બહુ છે. હવે તો આગળ મિત્રો મારે જવાનું છે. હું કયું બેઠો છું, બે વાગી ગયા. તો હવે આગળ હાલો મિત્રો, હું જાઉં. સારો હાલતો થઈ ગયો છું. આમ પૂગવા જ આવ્યો છું, થોડું ઘણું સેટું છે. તો મિત્રો હવે પછી મળીએ મિત્રો. તો મિત્રો ગાયો આવવાનો સમય થઈ ગયો છે, ગાયો એ આવે છે. તો હવે મિત્રો ગાયો શેટી છે મિત્રો, આગળ જવા દઈએ. તો મિત્રો ભાઈ ગયું આવે એક બે. બસ શાંત પડી જા. ગાયો આવે છે મિત્રો. મિત્રો ચા દઈએ કરતા અહીં સરે. મિત્રો ગાયોને હવે જવા દઈએ.
કાકડામાં લાગી.
તો મિત્રો ગાયું આવે રહ્યું, તો હવે જવા દઈએ.
અને જરાક મોડીએ રહેવું જોહે. આ જાહે નકર હમણાં મિત્રો વ્યાવાની હે, હાટું અહીં રાખવી જોહે. તો મિત્રો બીજી ગાય આવે છે. તો મિત્રો આ બધી ગાયોને પૂરીને બાંધી દઈએ. પછી હવે હટાણી રહી ગયા છે મિત્રો સો. તો હવે આખરી ગાયોની દોઈ લઈએ ફટાફટ. તો હવે જરાક આની અંદર રાખવી છે મિત્રો, બહુ ની આજ તો એવા થઈ ગઈ લાગે, નકર તો આગળી વહી જાત, પણ આજે એવા થઈ ગયા. આગળી મિત્રો દોડતી હતી, હું દોડીને ભાગી આવ્યો. હમણાં ઓલી વ્યાવાની છે ને આ વ્યાવાની છે, એવા હાટું બેની અહીં રાખવી જ પડે એમ છે. હવે પછી મિત્રો ઓછીતાની આવી જાય પછી કાં આપણે કરવું? તો હવે મિત્રો બાંધી દેવાની ને બધાને ફટાફટ. ગાયો બંધાઈ ગઈ બંધાઈ ગઈ છે ભીહુન. મિત્રો ગાયો ભીહુન બંધાઈ ગઈ છે. તો હવે હવે આગળ મિત્રો ગાય દોવાનું ટાઈમ થઈ ગયું છે, હવે ગાય દોઈ લઈએ. તો મિત્રો ગાયો દોવાઈ ગઈ છે. તો બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જે પણ ચેનલમાં નવા હોય એ એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જઈએ. કાલના બ્લોગમાં મળીએ.